પાલનપુર શહેર કમાલપુરા વિસ્તારમાં આવેલ શાળા નંબર 3, જે શાળાની અંદર અત્યારમાં બાળકોને શાળાએ મોકલતે વાલીઓ ડરે છે. શાળામાં બાળકોને શિક્ષકો પોતાના જોખમે ભણાવે છે અને વાલીઓ બાળકોને મોકલવામાં પણ ડરે છે. ભાઈ, આ શાળામાં તમે મુલાકાત લીધી, આ શાળામાં શું દેખાયું?
મને આ પોપડા ઉખડેલા દેખાય છે. અમારા બચ્ચાઓને નુકસાન થઈ શકે છે અને આ પાણી જાલેલું છે, બધું લસરી જાય, છોકરાઓ પડી જાય તો નુકસાન થઈ શકે.
જો કે આ શાળાને અડધી શાળા ડેમેજ કરી દેવાય છે, ત્યાં કોઈ પણ બાળકોને જવા દેતા નથી. પરંતુ ડર કોને ના હોય? આ છત ગમે ત્યારે પડે અને કોઈ આકસ્મિક બનાવ બને ત્યારે કોઈ ઘાયલ થાય અથવા કોઈ મોટી મુસીબત ઊભી થાય તેવું અત્યારમાં આ દ્રશ્યો પરથી દેખાઈ આવે છે.
આમાં શું છે કે શાળાને છેલ્લા 12 મહિનાથી ડેમેજ જાહેર કરેલી છે, દરખાસ્ત કરી હતી, મંજૂરી આવી ગઈ છે ડેમેજની. એના માટે અમે અડધી સ્કૂલ હાલ બંધ કરી છે, પણ સંખ્યા વધારે હતી એટલે અડધી સ્કૂલની જ મંજૂરી મળી હતી અને અડધી સ્કૂલ કામગીરી સ્કૂલ ચાલુ રાખવા માટે કામ આપેલું છે. એટલે બે પાળીમાં શાળા કરી અને અમે શાળા ચાલુ રાખી છે. શાળામાં 500 બાળકો છે, એટલે બીજી જગ્યાએ વ્યવસ્થા પણ ન થઈ શકે, એના લીધે અમે બે પાળીમાં શાળા કરી છે. શાળાનું ડેમેજ જાહેર થયેલી છે અને નવા ઓરડા મંજૂર કરવા માટે દરખાસ્ત કરી દીધેલી છે. લગભગ છેલ્લા સમાચાર મુજબ ગાંધીનગરથી મંજૂરી મળી ગયેલી છે, પણ હજી સુધી વર્કિંગ ઓર્ડર આવ્યો નથી. કદાચ 15 દિવસ 20 દિવસમાં આવી જાય.
સાહેબ, શૌચાલયની શું વ્યવસ્થા છે, પાણી પીવા માટેની શું વ્યવસ્થા છે અને અહીંયા શિક્ષકોને બેસવા માટેની શું સુવિધાઓ છે, બાળકોને રમવા માટેની શું સુવિધાઓ છે?
રમવા માટે તો અમારા ગ્રાઉન્ડ છે અને શાળાની અંદર સ્પોર્ટ્સના બધા અલગ અલગ સાધનો આવેલા જ છે. અમારા સ્પોર્ટ્સનો જ્યારે પીરિયડ હોય એ વખતે બાળકોને સાધનો આપવામાં આવે છે અને બાળકો રમતા હોય છે.
અત્યારે સાહેબ, જોખમી બિલ્ડિંગમાં જે તમે 600 બાળકોને ભણાવો છો, અભ્યાસ આપો છો, શું તમને લાગે છે કે કોઈ વખત કંઈ અકસ્માત સર્જાય?
શક્યતા તો છે, પરંતુ આ બાકીની બિલ્ડિંગ પાડવા માટે પણ હું આ 15 દિવસની અંદર જ, અઠવાડિયાની અંદર જ દરખાસ્ત કરવાની જ છે. અમારી એસએમસીની મિટિંગ મળે એમાં અમે મંજૂરી દરખાસ્ત કરવા માટે કરવાના છીએ, તો એના પણ બાકીની બિલ્ડિંગ પાડવા માટે પણ મંજૂરી મળી જશે. પરંતુ હાલ ચૂંટણીના વાતાવરણના લીધે ને અહીંયા 5 બૂથ છે, એટલે હાલ તાત્કાલિક કંઈ પાડવા માટે મંજૂરી મળે એમ છે નહીં.
સાહેબ, બૂથ છે અહીંયા, બૂથની જો રાહ જોવામાં આવે અને આ બિલ્ડિંગ ધરાશયી થાય તો મોટું અકસ્માત સર્જાય તેવી ભીતિ વર્તાઈ રહી છે એવું જાણવા મળ્યું છે. શું કહેવા માગો છો?
એ તો હાલ શક્યતા છે કે આવું મોટો કોઈ ભૂકંપ આવે એવા સમયે આવું બની શકે, પણ અત્યારે હાલના સંજોગોમાં તો એટલી પરિસ્થિતિ પણ ખરાબ નથી કે જે અચાનક પડી જાય. છતાં જો મોટો વધુ વધારે પ્રમાણમાં વરસાદ આવે અથવા ભૂકંપ આવે એવી સંજોગોની અંદર પડવાની શક્યતા છે.
આ બૂથો જ મહત્વ ગણાશે કે આ બિલ્ડિંગનું નિર્માણ મહત્વ છે?
એ લગભગ 15 દિવસની અંદર અહીંયા આવી જ જવાના છે. વર્કિંગ ઓર્ડરની રાહ જોવાય છે. વર્કિંગ ઓર્ડર આવ્યા પછી બાકીનું બિલ્ડિંગ અડધું તો પાડી દેવાનું જ છે અને બાકીનાની અડધા માટે દરખાસ્ત કરવાની જ છે.
ના ના, આ બિલ્ડિંગ મહત્વ શું છે? બિલ્ડિંગમાં બાળકોનો જોખમાય છે તો બાળકોનો ભવિષ્ય માટે શું કહેવા માંગો છો?
એના માટે કરીને જ આ જે થોડી સારી કન્ડિશનવાળા જે રૂમ હતા એ રૂમને અત્યારે ઊભા રાખ્યા છે અને જે વધુ પ્રમાણમાં ડેમેજ હતા એ રૂમોને પાડવા માટે મંજૂરી મળી ગયેલી છે.